ગીતની તાણ નથી અને વખાણ કરવા બેસે તો એવા કોઈ નામની તાણ નથી. પણ સગુણાબેનના લગ્નનું બીજું મંગળ વર્તાય અને બીજા મંગળ રાજા અજમલ તેદીની દીકરી સગુણાને હોના ને રૂપાના દાન આપે. એ તો જેના આંગણે દીકરીના લગ્ન લેવાના હોય ને એ માવતરને જઈને ક્યારે પૂછો કે દીકરીના લગ્નનો લાવો શું કહેવાય? મારો બાપ કાળજાના કટકાને વાલ કરી હે પોતાને ઉછેરી જેને મોટી કરી હોય ને એ દીકરીને જ્યારે બાપ પરણાવવા બેઠે, એના માવતરને પરણાવવા માટે માંડવાની માલપા બેહે ને ત્યારે માવતરને હૈયાની માલપા હરખ હોય. અને તેથી એ રાજા અજમલ અને માતા મિનલ દેવી સજોડે તેથી દીકરી સગુણાને બીજા મંગળ હોના રૂપાના દાન આપે. તેથી દાન આપે, પણ તેથી કેવા દાન આપ્યા છે? હા,
એવા બીજા રે એ બીજા એવા બીજા રે બીજા મંગલવર તાવજો રે. અને બીજા દેવાય રે એવા બીજા રે એ બીજા તાવજો રે. અને બીજા મંગલ દેવાય રે. આવા બીજા રે બીજા મંગલવર તાવજો રે. એવા બીજા રે એવા બીજા રે મંગળ હોનાના દાન રે દેવા. અને દાન દે અને દાન દે તુરખારી ગામ રે. એવા બીજા રે એ બીજા રે. અને દાન દે તુરખારે જેવા રૂડા ગામ રે. આવા બીજા રે બીજા મંગલ વર્તાય.
બીજા મંગલ. બાયો રે માંડવના બીજા મંગલ પૂરા. એ એ.